હવે 26 એકુ 26 ને એવું લખવું નથી, ડાયરેક્ટ જ 26નો ઘડિયો આપણે ચાલુ કરી દઈએ, બરોબર? 26 એકુ 26 ગણતા જવાનું હે. પછી 26 દુ 52, 26 તરી 78, 26 ચોક 104, 26 પંચું 130, 26 છ, આ તો હું ફટફટ તો કદાચ યાદ હશે. 26 છ તો છાયા છાયા 36 હો, જોજો 36નો છગડો, વધી પડી અહીંયા 3, 6 દુ 12, 13 14 ને 15, 156. 26 સત્તા 7 છ 42નો બગડો, વધી પડી અહીંયા 4, 7 દુ 14, 15 16 17 ને 18, 182. 26 અઠ્ઠા, બરોબર, 26 અઠ્ઠા 8 છ 48નો આઠડો, વધી પડી 4, 8 દુ 16, 17 18 19 20 એટલે 208. 9 છ 54નો ચોગડો, વધી પડી 5, અહીંયા 5, 9 દુ 18, 19 20 21 22 ને 23, 234. અને 26 ગુણ્યા 10 કરો એટલે તમને જવાબ મળશે 260. આ 26નો ઘડિયો છે. કેમ કે આવા બધા ઘડિયા હવે યાદ નથી રહેતા, બરોબર? 2005 પહેલાં બધાને યાદ રહેતા હતા, પાટી પેન લઈને જતા હતા ને એમની માટે. હવે પાટી પેન રહી નથી, હવે તો ડિજિટલ બોર્ડે આવી ગયા, હું આમાં મથાવું છું. પણ 26નો ઘડિયો આજે પૂરો.